આજે આપણે બનાવીશું ઠંડીમાં ખાવાની મજા પડે તેવો ગરમા ગરમ ragda pav. તેના માટે આપણે એક વાટકી સફેદ વટાણાને 6થી 7 કલાક માટે પલાળી દેવાના છે. પછી આપણે તેને પ્રેશર કુકરમાં લઈ લઈશું. એક બટેટું, હળદર, મીઠું અને જોઈતા પ્રમાણે પાણી એડ કરીને બાફી લેવાના છે. હવે આપણે એક પેન લઈશું, તેમાં જીરું, હિંગ, આદુ મરચાંની પેસ્ટ, એક ડુંગળી એડ કરીશું. ડુંગળી સતળાઈ જાય એટલે એક ટમેટું એડ કરીશું. બધું સરસ રીતે સાતળી લેવાનું છે. હવે હળદર અને મીઠું નાખીને આપણે તેને તેલ છૂટે ત્યાં સુધી થવા દઈશું. હવે આપણે તેમાં બનાવેલો રગડો એડ કરી દઈશું. અડધી ચમચી ધાણા જીરું, 1 ચમચી લાલ મરચું અને 1 ચમચી ગરમ મસાલો એડ કરી દઈશું અને સરસ ઉકળવા દઈશું. આપણો રગડો તૈયાર. હવે આપણે એક પ્લેટ લેશું, તેમાં પાવના નાના નાના ટુકડા કરી દઈશું. તેના પર આપણે રગડો એડ કરીશું. હવે ગ્રીન ચટણી એડ કરીશું, લસણની લાલ ચટણી એડ કરીશું અને ખજૂર આમલીની ચટણી એડ કરીશું અને ઉપરથી આપણે સેવ સ્પ્રિંકલ કરીશું. ડુંગળી અને ધાણાથી આપણે તેને ગાર્નિશ કરીશું. જો આ રીતનો રગડો તમે ક્યારેય ટ્રાય ન કર્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. Thanks for watching. Like, share, subscribe.